નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઘણા વાહનોના નિયમો વિરુદ્ધ વધારાની એલઈડી લાઇટો લગાવવામાં આવે છે. આવી લાઇટોના કારણે રાતના સમયે સામેથી આવતા વાહન ચાલકો અંજાઈ જતા હોય છે અને તેના લીધે પણ અકસ્માતના બનાવો બનતા હોય છે. ત્યારે આરટીઓ દ્વારા વાહનો પર વધારાની એલઈડી લાઇટ્સો સામે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં અમદાવાદ આરટીઓ ડ્રાઈવર યોજી અનઅધિકૃત રીતે વ્હાઇટ એલઈડી લાઇટ લગાવનાર 80 વાહન ચાલકો પાસે દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળો આવતા જ આપણે બધા કેસર કેરીની રાહ જોતા હોય છે અને ઉનાળાની શરૂઆતમાં કેસર કેરીનો ખૂબ વધારે ભાવ હોવાથી સામાન્ય લોકો તે કેરીને ખરીદી શકતા નથી. પરંતુ હાલમાં દિવસે ને દિવસે કેસર કેરીની માંગ વધારાની સાથોસાથ આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે અમરેલી જિલ્લામાં કેસર કેરીની આગમન થઈ ગઈ છે અને આમ પણ અમરેલી જિલ્લાની કેસર કેરીનો ગઢ માનવામાં આવે છે. આપ મિત્રોને જણાવી દઈએ કે અમરેલી જિલ્લાના ધારી, સાવરકુંડલા, ખાંભા સહિત તાલુકામાં કેસર કેરીના ખૂબ જ વધારે બગીચા આવેલા હોય છે અને 2 દિવસથી કેરી 20 કિલો કેરીના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ટી20 વર્લ્ડ કપ 2024ના એમ્બેસેડર યુવરાજ સિંહે ચાર ટીમના નામ આપ્યા છે, જે આ વર્ષે સેમીફાઇનલમાં પહોંચી શકે છે. યુવરાજે સેમીફાઇનલ માટે ઇંગ્લેન્ડ, ભારત, ઓસ્ટ્રેલિયા અને પાકિસ્તાનને પ્રબળ દાવેદાર ગણાવ્યા છે. આઈસીસીએ પોતાના ઇન્સ્ટાગ્રામ પર યુવરાજ સિંહનો એક વિડીયો શેર કર્યો છે, જેમાં તે અમુક સવાલોનો જવાબ આપતા જોવા મળી રહ્યા છે, જેમાં યુવીએ ફાઇનલિસ્ટ ટીમ સિવાય ટી20 વર્લ્ડ કપની બેસ્ટ ક્ષણ, ટી20 વર્લ્ડ કપ 2024માં ભારતનો મુખ્ય ખેલાડી કોણ હશે અને કયો ખેલાડી 6 બોલમાં 6 સિક્સર ફટકારશે તેના જવાબ આપ્યા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મુકેશ અંબાણીએ વધુ એક ધમાકો, હવે માર્કેટિંગમાં સસ્તા ભાવે વેચશે ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન અને એસી. ઉર્જાથી લઈને ફેશન સુધી, ઇન્ટરનેટથી લઈને લોટ દાળ સુધી રિલાયન્સનો 19,85,000 કરોડનો બિઝનેસ દિવસે ને દિવસે વિસ્તરી રહ્યો છે. હવે મુકેશ અંબાણી વધુ એક સેક્ટરમાં ધૂમ મચાવવાની તૈયારી કરી રહ્યા છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ અને હોમ એપ્લાયન્સ બિઝનેસ માટે એક મોટી યોજના બનાવી રહી છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ઇલેક્ટ્રોનિક અને હોમ એપ્લાયન્સ સેક્ટરમાં પ્રવેશવાની તૈયારી કરી રહી છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડન ગાર્ડનમાં મેચ રમાઈ હતી. એક તરફ કોલકાતાની ટીમ ધમાકેદાર રન બનાવ્યા તો બીજી તરફ પંજાબ તરફથી ચોગ્ગા અને છગ્ગાનો વરસાદ થયો હતો. મેચ ખૂબ જ રોમાંચક રહી હતી, જેમાં પંજાબ કિંગ્સ ટીમ 8 વિકેટ જીતી હતી. તો કોલકાતાની વાત કરીએ તો શ્રેયસ અય્યર સહિત ત્રણ ખેલાડીઓ વિલન સાબિત થયા હતા, જેમાંથી એક ગૌતમ ગંભીરનો નિર્ણય છે. ગૌતમ ગંભીરની જીદ બની કોલકાતાની હારનું કારણ, અય્યર સહિત આ ત્રણ ખેલાડીઓ હતા વિલન. જો તમે બિઝનેસ દ્વારા બમ્પર આવક મેળવવા માંગતા હો તો તમે તેના ગામ કે શહેરમાં ગમે ત્યાં શરૂ કરી શકો છો. કોઈપણ રીતે આજના યુવાનો વ્યવસાય તરફ વધુ વળ્યા છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આનો લાભ લઈને તમે બિઝનેસ પણ શરૂ કરી શકો છો. આવી સ્થિતિમાં હરિયાણામાં સરકાર ગામ અથવા શહેરના બેરોજગાર યુવાનો માટે એક યોજના ચલાવી રહી છે. સરકાર આ સ્ટોરમાં તમામ સામાન સપ્લાય કરે છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય રેલવે દોડાવશે સમર સ્પેશિયલ ટ્રેન. ભારતીય રેલવે દ્વારા સમયાંતરે ખાસ પ્રસંગો માટે સ્પેશિયલ ટ્રેનની જાહેરાત કરવામાં આવે છે. હાલનું ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. સમર વેકેશનમાં બાળકો પોતાના વતન, સગા સંબંધીઓ ત્યાં કે ફરવા માટે જતા હોય છે. લોકોને તેમના ગંતવ્ય સ્થળે પહોંચવા કોઈ મુશ્કેલી ન પડે તે માટે રેલવે દ્વારા સમર સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માર્ચ 2024માં લેવાયેલી ગુજરાત બોર્ડ પરીક્ષાના પરિણામ માટે લાખો વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ લોકસભાની ચૂંટણી પણ નજીક આવી ગઈ છે. 7 મે 2024ના રોજ ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે. આવી પરિસ્થિતિમાં એપ્રિલ મહિનાના અંતમાં પરિણામ જાહેર થવાની ચર્ચા વચ્ચે એપ્રિલ મહિનો પૂરો થવા આવી રહ્યો છે. પણ હવે એવું લાગી રહ્યું છે કે ચૂંટણી પત્યા બાદ જ પરિણામની જાહેરાત થશે.